હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જો મમ્મી અહીંયા શાકભાજી લઈને બેસી ગયા હે.
હા, બધાય ધોયા, સુકાઈ ગયા. મેં કીધું લાવ બધાય વ્યવસ્થિત ડબ્બામાં ભર દઉં.
હું શાકભાજીમાં હે કયો?
જો ગવાર છે, પછી ટીંડોળા છે, મરચા છે, પછી ચોરી છે, કાકડી છે, ટમેટા છે.
હા, તુરિયું ભૂલી ગઈ તું.
આ તુર્યું છે, હા તુર્યું છે.
<laughs> જો જો મારા ધ્યાનમાં હોય.
સાચી વાત છે હો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
હા મમ્મી, જય શ્રી કૃષ્ણ કહેવાનું ભૂલી ગઈ તું.
હા, સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા?
જો આજે હું બધાને યાદ દેવરાવું, બધી વસ્તુ ભૂલી જાય છે.
એમ નહીં,
આજે બદામ જાજી ખાધી હશે.
મેં બધામાં આજ નથી ખાધી.
અમે અમારે બેની હાહુઓની એક જ ડ્યુટી, એક તમને બધું યાદ દેવડાવવાનું, પણ ક્યારેક તો તમારે અમને દેવડાવવું પડે ને,
હા,
હા, બધાની ફરજ, બધાની ફરજ આવે.
એ વાત સાચી હો, ક્યારેક ક્યારેક મારા વારો આવે. હા,
કારણ કે તમે હે ને ભૂલી ભૂલીને અમારે બેનું ઓલું કરી નાખ્યું છે.
એટલે તમને બેને ભૂલવાની આદત પડાવી દીધી એમ ને?
પડી જ જાય. હા,
કાંઈ વાંધો નહીં, તો તમે બે ધ્યાન રાખજો જરાક વધારે પડતું.
જો આજનો સુવિચાર કહી દઉં, કળિયુગ રિલેટેડ એક સુવિચાર છે કે આ કળિયુગ છે, અહીંયા હેતની પાછળ પણ કંઈક હેતુ છુપાયેલો હોય છે.
અરે વાહ. હમ. અરે વાહ, સાચી વાત હે.
એટલે સાચી વાત છે કે નહીં?
અત્યારે કળિયુગની દુનિયામાં એક રિલેટેડ લાગે વળગે અત્યારના જમાના પ્રમાણે ઘણા બધા એવા, હા, બધા ઉપર નહીં, એમ કળિયુગના અમુક માણસો ઉપર.
આ અમુક માણસો ઉપર લાગે વળગે તો નો જ. હા, કે તમને હે ને કોઈ પણ અજાણ્યું વ્યક્તિ હોય તો કાંઈ પણ એવા વધારે પડતા મીઠડા બનવાની કે એવી રીતની કોશિશ કરે ને તો તમારે સમજી જવાનું કે આની પાછળ.
હા, ધ્યાન રાખવાનું કંઈક હેતુ હોય.
હા
અને જો એના પરથી કંઈક વસ્તુ યાદ આવી, અત્યારે હવે નવરાત્રી આવે છે તો ઘણી બધી પોલીસે ગાઈડલાઇન્સ બહાર પાડી છે સ્પેશિયલ લેડીઝો માટે, તો ધ્યાન રાખવું. અત્યારે રાત્રે હું બધી છોકરીઓ બહાર જતી હોય, લેટ નાઇટ થઈ ગઈ હોય તો આવવા જવામાં તકલીફ પડે, સાધન ન મળે, તો એના ઘણા બધા ફોન નંબર એમને જાહેર કર્યા છે, એમના ઉપર ફોન કરી દેવો, સાધન ન મળે તો વહેલા વહેલા પહોંચી જવું જેમ બને એમ તો ઘરે, એ સેફ રહીએ.
હા, નવરાત્રીમાં લેટ થાય એટલા માટે જ કીધું છે.
પણ ના, તો નવરાત્રી એ શોખ હોય બધાને, લેટ થાય એના માટે બધે જાય કે તો જરૂરથી બધું જોઈ લેજો. ઘણા બધા ફોન નંબર, એક તો 100 તો હે જ એવરગ્રીન નંબર, એના પર કોલ કરીને તમે ગમે ત્યારે એમના પર મદદ માગી શકો.
હા, કોઈ પણ અજાણ્યા વ્યક્તિ રાતે લિફ્ટ આપે તો એમાં બેસવું નહીં, એ બધું ઘણું કીધું છે.
તે સાથે નો બેસવું નહીં, એવી બધી ઘણી બધી ગાઈડલાઈન છે.
હા,
હા, કોઈ પણ ખાવા નવરાત્રીમાં જતા હોય તો નવા માણસો હારે ચર્ચા વિચારણા થાય, મળે તો જરાક ધ્યાન રાખવાનું બધી વસ્તુમાં, ખાવા પીવામાં. તો આપણી સેફટી આપણા હાથમાં છે બેઝિકલી, એક એવી વસ્તુ છે કે પોલીસનું કેવું એવું છે, આપણી સેફટી આપણા હાથમાં છે.
બરોબર છે. હા હા, આપણી સેફટી આપણા હાથમાં, તો બધાયનું ધ્યાન રાખવું.
તો જેમ બને એમ ધ્યાન રાખો, ફેસ્ટિવલ એન્જોય કરો. પણ અત્યારે ખબર છે ને દુનિયા કેવી થઈ ગઈ છે.
હા, પણ નવરાત્રીમાં એવું શું થાય કે શું હોય, 12 એક તો વાગી જ જાય.
હા, લેટ થવાનું ને એન્જોય કરવાનું ફૂલ.
અને છોકરીઓ હોય એટલે શું હોય કે આપણે પાર્ટી પ્લોટમાં જવાનું, અહીંયા જવાનું, અહીંયા જવાનું એવું હોય, પછી લિફ્ટમાં ને એમાં થોડો પ્રોબ્લેમ પડે, સાધન મળવામાં પ્રોબ્લેમ પડે.
હા, તો આવ્યા જ હોય.
જોકે બધા હારે આવ્યા જ હોય, ભાઈ આવ્યા હોય, પપ્પા આવ્યા હોય, કોઈ XYZ હસબન્ડ હોય, હા,
હમ કોઈ વાર થયું હોય, કોઈ વાર એવી બની જાય પરિસ્થિતિ કે કોઈ આખું ફેમિલી હોય તોય એવી પરિસ્થિતિ બને એમ, એવું કઈ ને?
તોય પણ બની જાય. અમારી હારે જ બની હતી આશીષ.
હા હા.
હું હાવ એટલે હાવ નાની હતી તો અમે બધી મારાથી બીજી જે મોટી છોકરી હોય ને, અમે બધા એ નવરાત્રીમાં ગયા હતા.
ઓકે. હા. હમ.
તો પછી રાતે એટલો વરસાદ ને એવું પડવા માંડ્યું નવરાત્રીમાં.
ઓકે, એ તો નવરાત્રીમાં જ પડે, કઈ નક્કી ન હોય.
ક્યારેક નક્કી ન હોય, હા.
હા હા.
તો પછી વરસાદ ને એવું ક્યારેક પડ્યું ને વાવાઝોડું જેવું ને એવું બધું થવા માંડ્યું ત્યારે વાતાવરણ ગંભીર હતું એમ, નકર કોઈ દી નવરાત્રીમાં વરસાદ ન પડે એ બાજુ એમ.
હમ. ન હોય, કોક કોક વાર પડે એમ, કઈ નક્કી ન હોય આનું તો હવે.
હા. તો પછી હે ને અમને કાંઈ સાધન બાધન કાંઈ મળ્યું જ નહીં. તો કોઈક અજાણ્યો કોઈક વ્યક્તિ હતો કે એ આવીને કે તમારે લિફ્ટ જોઈ, પણ અમને લાગ્યું કે લોચો હે આમાં, તમે બધાય ના જ પાડી દીધી.
હા.
તમે જેવી ના પાડી ને તો અહીંયા ત્યાં જ ઊભો રહ્યો. જ્યાં પછી એમ કોઈક બીજા પોલીસવાળા હતા ને ભાઈ બહુ સારા હતા, એમને હેલ્પ કરીને સારું થયું અહીંયા હતા, નકર ઓલો હે ત્યાંથી ખઈસો જ નહીં, બોલો.
થાય થાય, ધ્યાન રાખવું એટલે ઓલવેઝ સેફટી આપ પ્રાયોરિટી ને અત્યારે સેફટી મસ્ટ, બધાએ ફોલો ઓલું કરવું જ જોઈએ કે આપણે ધ્યાન રાખવું પડે.
એટલે ધ્યાન રાખવું પડે. મને યાદ હે જો આ વસ્તુ અત્યારે. હમ હમ.
જો આજે તો હે ને હોસ્પિટલ જવાનું હે મેડમનું રૂટીન ચેકઅપ માટે.
જવાનું હોય ને જઈ આવી અહીંયા સમજા.
હા. ઓકે, તો ખબર પડી જાય હું હે ને હું નથી. <laughs> ડોક્ટર સાહેબ હું કીએ હવે આ વખતે.
એ તો દર વખતેનું થયું જ છે.
<laughs>
આજે તો વાતાવરણ થોડું ગંભીર છે એવું ને કાલની જેવું જ છે.
આજે ગંભીર વાતાવરણ, કાલ જેવું સવાર નો વરસાદ ચાલુ હે, હજી ચાલુ જ છે, ઝરમર ઝરમર તો આવે જ છે.
બસ.
તમારા બધે સિટીમાં કેવો વરસાદ હે જણાવજો. મોસ્ટ ઓફ જગ્યાએ બધે સારો વરસાદ હે એમ જાણવા મળે હે.
અ આ બાજુ દક્ષિણ ગુજરાત બાજુ વધારે રેડ એલર્ટ આપ્યું છે ને.
હા, દક્ષિણમાં વધારે છે. અહીંયા તો રેડ એલર્ટ છે. મોરબી સાઈડ નથી બધે વરસાદ, અહીંયા બાજુ નથી. આપણે ફોન કર્યો તો ભાઈને ફોન કર્યો તો ભાઈ ના પાડતા હતા કે નથી આ બાજુ.
એ બાજુ લગભગ નથી કઈ. હા હા.
બીજે બધે કેવો વરસાદ છે જરાક જણાવજો તમારા બધા સિટીમાં.
હા, મમ્મીને ખબર હશે, આપડા મોટા સમાચાર વાળા તો અહીંયા બેઠા છે.
એ સમાચાર જોવા વાળા આયા બેટા, એ વાત સાચી.
તો જરાક અમને જણાવો.
ના, વરસાદ અમુક જગ્યા આ બાજુ વધારે, બીજી બાજુ નથી બટા.
હા હા.
હા હા, નથી ના, આ બાજુ બહુ.
ઓકે, તો બીજી બાજુ નથી એમ ને, તો સારું, કાંઈ વાંધો નહીં. અમારે જેટલો વરસાદ હે ને બીજી બાજુ પડવો ન જોઈએ. કા ખુશી?
રોડ તોડી નાખ્યા બધાય, રોડ ખડબચડા ખડબચડા થઈ ગયા, બોલો.
પાછા તોડી નાખ્યા, રિપેર કર્યા થી પાછા તોડી નાખ્યા.
હા, હાલો બધા દાળ ભાત ખાવા.
ખાઈ લે ખાઈ લે.
આપડે જો નાસ્તો એટલે દાળ ભાત ને રોટલી ને એવો નાસ્તો મારો.
હવે તો નાસ્તામાં એવું થઈ ગયું કા ખુશી?
હમ.
હા, તો કાંઈ વાંધો નહીં, એવરગ્રીન વસ્તુ, દાળ ભાત આઈને છાશ તો જોઈએ જ.
દાળ ભાત ને છાસ. ખબર નહીં, મારે બધી વસ્તુમાં છાસ પેલા જોઈ.
હમ.
મારે છાસ ન હોય ને તો મને ગળે જ ન ઉતરે વસ્તુ કાંઈ પણ.
એ બધાયને એવું હોય તો મને કેમ ગમે તે લિક્વિડ જોઈએ, છાશ નહીં પણ ગમે એ લિક્વિડ જોઈએ, દૂધ જોઈએ, ચા જોઈએ, કે એટલે ખાવામાં એમ દાળ જોઈએ એમ છેલ્લે.
કાંઈ ઘણાય ન હોય એટલે. હા, આશીષ તો વચ્ચે દાળ જ પીતા બપોરે.
દાળ હજી પીવું જ છું, બપોર દાળ જ પીવું હજી.
છાસ નથી પીતા હવે?
હવે ક્યાં છાશ પીવું? તું એને જમતી નથી એટલે તને નહીં ખબર.
પણ હું નીચે ન બેસું ને એટલે નીચે તમે બધા.
હા.
બેઠી ને શું ખાતા હોય મને ખ્યાલ ન હોય ને હું અહીંયા ઉપર જમી લઉં એટલા માટે.
દાળ દાળ અત્યારે દાળ, અત્યારે શિયાળ ઠંડી જેવું વાતાવરણ ને એટલે દાળ, ઓલે દાળ બેસ્ટ હે.
હમણાં ખબર જ નથી મને આશીષ શું કરે છે શું નથી કરતા.
ઉનાળામાં છાશ. તમે ક્યાં ધ્યાન રાખો અમારું? આજે મારો વારો આવ્યો, આજે મારો વારો આવ્યો.
હવે અમારું ધ્યાન રાખો, ઊંચા નથી આવતા.
કાંઈ વાંધો નહીં, હાલ.
હાઈવે બેસી ને તો ખબર પડે.
તો ખબર પડે કોણ હું
મારો ટાઈમ અને આ લોકોનો ટાઈમ હમણાં જમવામાં હાવ વિખાઈ જાય છે. કારણ કે જો આશીષને મોડું થાય ને તો એ રીલ શેડ્યુલમાં ને કાંઈક અપલોડિંગમાં હોય, કોક હારે વાત કરતા હોય ક્લાયન્ટ હારે, તો પછી મારે જમવું પડે.
થાય એવું. એમાં થાય.
મારે દવા લેવાનો ટાઈમ પછી એમ ખોરવાઈ જાય હાવ.
ચુકાઈ જાય. ના ના, અત્યારે તો તારે જમી જ લેવાનું ફિક્સ.
એટલે હું જમીન ભાગું, આશીષ ક્યારે જમે પછી હું કાંઈ કે ખબર જ ન પડે.
હું બધાને કહી દઉં તમે જમી લ્યો, મારું કઈ નક્કી ન હોય, નકર તો રાહ જોવે વરી ખુશી મારા હારું કે અંબે આઈરે જમી.
જો આ અમૂલ ઘી નથી હો, આની અંદર છાશનો મસાલો હે.
<laughs> એ મસાલો હે છાસ નો.
આ બાએ કેટલાય વર્ષોથી આ ડબલું હાઈચું લાગે હે, ખબર નહીં કેદુનું આ હતું એમ પેલા યુઝ કર્યું હોય છે ને એટલે.
સરસ સરસ, સારું ને. પણ તો એ સારું મજબૂત ડબ્બુ હે ને, એમાં એર પેક હે ને, એના લીધે હચવાઈ જાય. તો આપણા ગુજરાતી લોકોને આ જ ઓલું ડબ્બા આવે, ડબ્બા હાચવી લેવાના ને એમાં યુઝ.
છાશનો મસાલો ડબ્બાની અંદર હું હોય ની વસ્તુ ગેસ નહીં કરવાની, કારણ કે બીજા બીજું ભર્યું હોય.
બધાને એવું છે, બધાને ઘરમાં એવું છે,
બોર્નવિટાના ડબ્બામાં બીજી કંઈક વસ્તુ ભરી હોય, ખબર હે ને?
મરચું હોય, કઈ નક્કી ન હોય. હોસ્પિટલેથી આવ્યા ઘરે ને હવે રૂમ ક્લીન કરે હે.
આમ જોવો તો ખરી
બધું પડ્યું એમને અહીંયા, બધે હેર ડ્રાયર એ બધું મેં એમને મૂકી દીધું, કાંઈ વાંધો નહીં.
બધુંય. મેં તો હવે રૂમ ક્લીન કરી નાખી થોડો હરખો, એટલે પછી શું હોય વાંધો નહીં. અત્યારે સમજ્યા, બપોર હુતા હોય ને તો એમને ભાઈગા.
એ વાત સાચી. આજ તો એને ખુશીને ખબર ને, સવારે કઈ ખાવામાં કોકે ખવડાવી દીધું, ખુશી મેં ખવડાવી દીધું, કોઈ ખવડાવી દીધું, ખુશીએ નીંદર જ કરી આજ તો.
તમે કંઈક એવું ખવડાવી દીધું હશે કે હુઈ રહે તો મારે થોડીક વેબ સિરીઝ ને મૂવી બૂવી જોવી.
કે એવી નીંદર કરી ને હવારે હવારે ઉઠે ને મેં કીધું ઉઠ ઉઠ, તો કે મને નીંદર આવે, મને હુવા દ્યો કે.
અરે યાર બે દી થયા હે. પેલા બે દી શું થયું ખબર હે, રાતે નીંદર જ ન આવે. મેં તમને બધાને કીધું હતું ને કે રાતે મને નીંદર હમણાં આવતી જ નથી હાવ. તમે કીધું એવું તો રહેવાનું એમ. અને હવે બે દિવસ થયા એટલી નીંદર આવે, એટલી નીંદર આવે ને કે વાત જ ન પૂછો. બોલો,
આજ મેં કીધું કે હાલ હવે આપણે હોસ્પિટલ જવાનું હે તો ઉઠો, તો કે હોસ્પિટલે મારે નથી જવું, કે આજે ન જાય તો એક વાર તો કયો નીંદરમાં, નીંદરમાં હતી, નીંદરમાં પ્યોર નીંદર, કે નથી જાવું કે.
નીંદરમાં બોલતી હતી, ઓમ નો હા,
મેં કીધું ઊભી થા તો હાલ તો આમ.
એટલી પણ નીંદર જ આશીષ એટલી આવે ત્યાં હંકેલાતું નથી. વાતું કરવા રહું ને આમ સામે જોઉં ત્યાં હંકેલાય નહીં પાછું.
હા, કાંઈ વાંધો નહીં, હાલો જમી લઈ થોડીક વાર હવે રસોઈ.
કાંઈ નહીં, જો નીંદર આવે ત્યારે હુઈ લેવાનું અને નો આવે તો જાગી લેવાનું અને મોજ કર્યા કરવાની, બરોબર ને આશીષ?
તો એમ જ હોય ને. ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો કર નાખો રૂમ સાફ ને પછી જમી.
જમી લઈ રસોઈ બનાવી. શું ખાવું છે?
રસોઈ બને છે આ ભાખરી, બીજું શું હોય બસ.
બસ આશીષ, તમને એમ ન થાય એકાદ ડીશ બનાવી દો ખુશીને.
શું ડીશ તારે શું ખાવું હોય ને ઈ બોલ.
બધુંય ભાવે મને, તમારે હું બનાવી દેવું હોય ને ઈ બોલો.
ઓકે, તો એક કામ કરી આપણે કાલે છે ને રગડા બનાવી, બરોબર? રગડો બને, હા, રગડા ચાટ બનાવી, રગડો દહીં ને હું બનાવીશ.
રગડો પછી પછી કોણ બનાવશે? તમે બનાવશો?
ઓકે.
ચટણી તો હું જ બનાવું અમે દર વખતે રગડામાં ચટણી જ.
ચટણી નહીં, બધો રંગડાનો વઘાર કરવો હેલો હે.
અહીં હું કરી નાખીશ વઘાર.
ઓકે હાલો.
ઓલો રગડો વઘારે હું તને એકદમ મસ્તીનો રગડો બનાવી દઈશ તો પછી.
હા હારું હાલો, પાકું બસ કાલે.
ઓકે ડન, પાક્કું. મમ્મીને કહી દેજે વટાણા લઈ આવે ખાલી.
હા એ હું હમણાં કહી દઉં, તમારે બનાવી દેવું હોય તો મને ક્યાં ના છે.
ઓકે બનાવી દઈશ ને મસ્ત રગડા ચાટ એકદમ સુપર.
મને પાછું બધા મારા બેનપણી મને બધા એમ કે ખુશી તને કંઈક ખાવાની ઈચ્છા હોય ને તો બકા મને કહેજે એમ કે હું તને બનાવી દઈશ એમ.
હમ હા,
પણ આયા બકાને હે ને આ બકાનો હાથનું ખાવાની ઈચ્છા હે ઈ નથી મેળ પડતો.
એ પડી જશે કાલોટાનું
ને મારી બેનપણી બિચારી કેટલું કે બોલો તાર જે ખાવું હોય ને હું તને બનાવી દઉં એમ.
બનાવી. આ
મને આશીષના હાથનું ખાવાની ઈચ્છા હે પણ ખબર નહીં પૂરી નથી થતી.
પૂરી કરી દઈશ હો, કાલે જ પૂરી કરી દઉં તને મારા હાથનું ખાવાનું ઈચ્છા. ઓકે
આશીષ આ ખાનું ખાલી જ રાખવાનું કે ભરવાનું હે?
ના, એ ખાનાનું કંઈક વિચારી અત્યારે આપણે આપણો વિચાર ત્યારે કંઈક એમાં લઈ લઈશ.
આપણે દિવાળીની શોપિંગ કરવા જઈશું ને ત્યારે મળી જશે.
ઓકે બરોબર, સાચી વાત.
શું કેવું? બરોબર હે?
હા,
પછી જો આ ખાના ને એવું રાખી સારું લાગે નો ડાઉટ. પછી આને રોજ હે ને આ બધા ખાના વસ્તુ કાઢીને સાફ મારે કરવા પડે.
સાફ કરવા પડે એ તો એમ જ હોય ને,
જેટલું રૂમમાં કરો ને એટલું સાફ સફાઈ એટલી રાખવી પડે. તો કાંઈ નહીં, હાલો રૂમ સાફ કરી નાખો, એકદમ મસ્ત મજાનો ક્લીન કરી નાખો.
નકર તો. ઓકે બે. હા, હો શું કરો હો?
આઈ ગયા જો હજી નવરા થયા બધા હે.
આ ગયા જો.
લ્યો, હજી નવરા થયા એમ ને?
હા
હા,
સીતાફળ બીતાફળ ને હગે વગે કરો હો, કોઈ ચોરી ન જાય, કોઈ ચોરી ન જાય એટલે.
કરવાના જ હોય ને. હાલો બધા સીતાફળ ખાવા. ચોરી હું જાય છે યાર. હે
વળી ખાઈ ખુશી કહેશે મારું સીતાફળ કોઈ ખાઈ ગયું.
લારીમાં કોઈ નથી ચોર જાતું, એમને પડ્યું હોય તો.
હા, આ તો મજાક કરું એમને ખાલી.
ચોરી હું જાય છે સીતાફળમાં ક્યાં બંગલો બંધાઈ જવાનો હે?
હમ હમ. તો કાંઈ પણ પૈસામાં કોઈનો બંગલો તો નથી બંધાઈ જવાના હતા.
શેમાંય બંગલો નથી બંધાવાનો.
આ
સાચી વાત કે નહીં?
મહેનતનું ફળ મીઠું.
હા, આપણી મહેનત જ આપણા, બાકી કે ચોરેલો રૂપિયો ટૈકો હે કોઈ દી કોઈને
કાંઈ કોઈ દી નો ટકે.
કોઈ નો ટકે ઈ
નો ટકે.
તમારા પરસેવાનો રૂપિયો તમારા આબાદ.
વાત, ઈ વાત સાચી.
ઈ વાત સાચી હે.
હા, ગમે તે અનીતિ રૂપિયો અને કંઈક ને કંઈક ઓલામાં વહી જ જવાનો હે.
હા વહી જાય, સાચી વાત હે, વહી જ જાય.
હમ શ્યોર, જોયેલું હે ને તો બસ બસ એવું રીતે જ હોય.
આપણી નજરે જોયેલું હે વસ્તુ તો.
તો આજે ગયા તા આપણે હોસ્પિટલ, તો શું કીધું તમને ડોક્ટરે? કંઈક સલાહ આપી હે?
કાંઈ ડોક્ટરે કાંઈ નથી કીધું, બધું ઓકે જ છે. પણ ડોક્ટરે એમ કીધું કે તમારું જે બેબી રહ્યું ને <laughs> દર વખતે કાંઈક તો હોય જ, કેના જેવું થયું
ઓકે, તારા જેવું.
એ કે બેબી રહ્યું ને એની પોઝિશન છે ને ઊંધી છે, એટલે બેબીની પોઝિશન ઊંધી છે ને તો તમને કદાચ છે ને પેટમાં દુખાવો રહેશે.
હા,
જો પેટમાં દુખે ને એવું લાગે તો, બધાયના કેસમાં નહીં પણ ઘણા એને પેટમાં સે દુખે, એની પોઝિશન અમુક એવી વિયર્ડ રીતે હોય ને તો થોડોક આરામ કરજો, આવું કીધું છે.
હમ હમ આવું કીધું છે.
યસ,
ઓકે, બીજું કાંઈ કીધું નથી, બધું નોર્મલ જ છે.
બીજું કાંઈ નથી, વેઇટ મસ્ત સરસ વૈધો હે, બધુંય સરસ છે, બીપી હરખું આવ્યું, હું તો જ ખુશ ખુશાલ જ છું.
પણ બેબીની ખુશ આજે એકદમ પ્યોર, એકદમ હેપી હેપી હે. બીપી હમણાં ઘણા ટાઈમ લાસ્ટ કેટલા 4-5 વખત ચાર આપણે વિઝિટ થઈ.
બીપી હે ને ઓછું જવાની શક્યતા હતી. મેં જો ઓછું વહી જાય ને તો ડોક્ટર કહે છે હું બેન તમારે બીપી કેમ ઓછું જાય?
હા, કેમ ખાતા નથી, ખાયા પીધા વગર આવો હો કેમ કયો મમ્મી દર વખતે.
બધાય ડોક્ટર કે નકર હે ને અત્યારની છોકરીઓ કાંઈ ખાય એમ નથી નકર.
કે જ ને ઈ તો કે જ. સાચી વાત છે, સાચી વાત છે.
પણ હવે એમ નહીં, હવે કયો કે મેં ખાધું બરોબર કે નહીં મમ્મી?
તો પછી
બરાબર.
બરોબર, આ વખતે બીપી એકદમ પરફેક્ટ, જે એકદમ નોર્મલ જે આવે ને એટલું આવ્યું, પરફેક્ટ આવ્યું.
તો પછી એમાં એવું હોય બીપી માં સવારે જાય ને તો ઓછું આવે, બપોર પછી જાય ને તો બરોબર આવે.
તો હવારમાં તો એટલે
કારણ કે સવારે શું હોય, આપણે એટલો ભરપેટ ખાધું ન હોય જેટલું આપણે બપોરે દાળ ભાત શાક રોટલી બધું,
રોટલી,
સવારમાં તો નાસ્તા જેવું જ કર્યું હોય.
એટલા માટે
હા, બાકી બધું નોર્મલ ઓકે.
હા,
પછી આપણે તો હમ
બધું નોર્મલ છે. પાછું 20 દિવસ પછી બતાવવા જવાનું છે અને રેસ્ટ કરવાનો અને એક જ પોઝિશનમાં નહીં રહેવાનું.
જયારે વધારે વારે ઘડીએ
એ તો બધાયને સલાહ આપે કે કોઈ pregnancy માં એક જ પોઝિશનમાં નહીં રહેવાનું, કે બેઠા હોય તો બેઠા જ રહી, કે ઊભા હોય તો કન્ટિન્યુ ઊભા જ રહેવાનું, એવું નહીં કરવાનું.
વધારે, હા, ઊભા રહેવાનું, હુતા હોય તો હુતા જ રહેવાનું, થોડીક વાર પોઝિશન બધે
થોડીક થોડી થોડીક થોડી વારે
હાલચાલ કરવા માંડવાનું, કા પછી હુઈ જવાનું, કા પછી બેહવાનું, કા બધું અલગ અલગ કરતું રહેવાનું.
અલગ અલગ, થોડીક વાર હુવાનું, થોડીક વાર હાલવાનું, થોડીક વાર બેહવાનું,
કરતો રહે બધે બધે એટલે પણ ને નેક્સ્ટ
બાકી આ કઈ ટેન્શન, હા, બાકી બધું નોર્મલ છે.
બધું કરવાનું.
આપણે ઓલી વખતે ઓલું સોજાનું ને એવું હતું ને બધું ક્લિયર હે.
ઓકે ઓકે, સરસ લ્યો. ને હવે આગળ હવે સોનોગ્રાફી કરવાનું કીધું હતું ખુશી, પણ કે કઈ જરૂર નથી, નેક્સ્ટ ટાઈમ હવે હું કહીશ.
મેં તો કીધું તું મમ્મી,
એને તો કહી દીધું, પૂછી લીધું,
ડોક્ટર બહુ જ સારા, એકદમ ફ્રેન્ડલી હે. મેં કીધું સોનોગ્રાફી કરવી પડશે મેં આપણે, તો કે ના ના, ઈ કે હું તમને કહીશ કે અત્યારે
હા,
કહીશ ત્યારે. એટલે હવે નેક્સ્ટ વિઝિટ નહીં, એની નેક્સ્ટ વિઝિટમાં કહીશ.
કરવી પડશે. તો વાંધો નહીં.
8મા મંથમાં કીધું હતું આપને, એટલે
હવે ખબર નહીં ક્યારે કરે, જ્યારે કરે ત્યારે ખબર પડશે કે બેબીની પોઝિશન સીધી થઈ છે કે નથી થઈ.
8મા નથી થઈ.
બરાબર,
એ ઓકે, બરોબર, સાચી વાત.
જોઈએ હવે, કાંઈ વાંધો નહીં, ચીલ કરો બધાય.
ચીલે જ એમાં હું કાંઈ ડોક્ટર કીધું કાંઈ બોલવું હોય ક્યાંક એવી વસ્તુ.
ડોક્ટર કે હા, એટલે શું આ એમ.
હા,
હમણાં લાસ્ટમાં મને એસિડિટી થઈ હતી ને ત્યારે મેં તમને કીધું હતું ને કે એસિડિટી જેવું લાગે છે, તો બધાએ હે ને બધાએ અલગ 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 મસ્ત મસ્ત સજેશન આપ્યા. અને એમાંથી જેને આઈસ્ક્રીમનું સજેશન આપ્યું ને કેટલા જણા હતા, બે કે એમ કઈ કોમેન્ટ હતી.
ઘણા લોકોએ આપી હતી આઈસ્ક્રીમનું સજેશન.
હા, તો એને thank you so much, કારણ કે હે ને મેં આઈસ્ક્રીમની ડબ્બી જેવી ખાધી ને એવી મારી એસિડિટી એને ભાગી ગઈ છે, હાવ છું મંતર થઈ ગઈ.
શું મંતર થઈ ગયા બધાને. હું અલગ અલગ ઓલું આવે કે ઘણા દૂધ પીવે તો સારું થઈ જાય, ઘણા ઓલું હે તો એવી રીતે આને.
દૂધ, હા, એમાં એવું હતું કે દૂધ તો હું કન્ટિન્યુ પીતી જ હતી પહેલાથી, દૂધ તો હું પીવું જ છું, એટલે દૂધ પીતી હતી છતાંય એસિડિટી રહેતી હતી.
હા,
મેં તો આ કંઈક કરવું જોઈએ. પછી મેં આઈસ્ક્રીમ, હા, આઈસ્ક્રીમ તો જો કે ખાઈ જ શકીએ આપણે નોર્મલીમાં, તો મેં લાવ એકાદ ડબ્બી પડી હતી, આઈસ્ક્રીમ ખાધી ને પછી એસિડિટી હાવ હોઈ ગઈ.
અને આઈસ્ક્રીમ નું પકડાઈ ગયું.
મને અત્યારે જરાય એસિડિટી નથી. તો યાર thank you, મસ્ત સજેશન હતું તમારું, બરોબર ને આશીષ?
Thank you suggestion માટે. સરસ સજેશન હતું. ને હમણાં ગઈકાલના વ્લોગમાં કે એકમાં એ સજેશન હતું ને કે તમને દીદી ગેસ ને એવું થતું હોય નારિયેળ પાણીથી, ઘણા નારિયેળ પાણીથી ગેસનો પ્રોબ્લેમ બધાને વધારે હોય બપોર પછી, કે બપોર પછી અવોઇડ કરવા, સવાર હવારમાં પીવે તોય ઘણાય રહીએ ગેસ, નારિયેલ પાણીથી જ ગેસ થાય ઘણાય ને એવું હોય.
બપોર પછી પીવો ને તો વધારે સવારમાં છે ને નારિયેળ પાણી
હા, તો કે લીંબુ નાખીને પીવાનો, લીંબુના 2-3 ટીપા નાખી દો ને તો ગેસ ન થાય નારિયેલ.
હા,
તો શ્યોરલી એવી.
ઓકે. હું હવારમાં પી લઉં, સૌથી પહેલા નારિયેલ પાણી પી લઉં.
હા, નૈરા કોઠે.
નૈના કોઠે, હા.
હા, પણ એને ગેસની તકલીફ નથી રહેતી, એટલે કઈ ઓલું છે નહીં.
ગેસ હમણાં એસિડિટી બે બે દિવસ સારી એવી રહી, પછી અચાનક જ વહી ગઈ અત્યારે.
વધારે રહે પછી, એટલે આઈસ્ક્રીમ ખાધી ને ત્યારથી વહી ગઈ એમ કીએ.
હાચ ખાય છે.
હા, સરસ સરસ, સારું કહેવાય ને, સજેશન મસ્ત આપ્યું ને આપણે એપ્લાય કર્યું તો આપણે મસ્ત થઈ ગયું.
હમ, ફેર પડી ગયો આપણને.
તો thank you, આવા નવા સજેશન આપતા રહેજો.
Thank you, thank you.
ખુશી તો આજે વહેલા હોઈ ગયા, તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ.